નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આ હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે આ મિત્રો, આપને જણાવી દઈએ કે વહેલી સવારે ભૂકંપના જોરદાર આંચકા. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરવામાં આવે તો દિલ્હી એનસીઆરમાં વહેલી સવારે 5:36 કલાકે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જેમાં ઘણી સેકન્ડો સુધી ધરા ધ્રુજી હતી. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 4.3ની હતી. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો તેનું કેન્દ્રબિંદુ દિલ્હી હતું. લોકો ભયભીત થઈને પોતાના ઘરોમાંથી બહાર નીકળી આવ્યા હતા. આ ભૂકંપ હજી સુધી કોઈને નુકસાનના સમાચાર નથી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ વાત કરવામાં આવે તો દિલ્હી, નોઈડા, ગાઝિયાબાદ અને ગુરુગ્રામ સહિત ઘણા વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.